પરસો પરસો પડી ગયો છે એવું લાગે છે ભાઈ, ખાવા બને એમ, બરોબર છે?
એમ ખાવા
હે, એવું નહીં પજો જોઈ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજનું શુભ સવાર. અમારા ગામડાનો નજારો. અત્યારે બંસરી ઘરે નથી, બંસરી ગયો છે બહાર, એટલે બહુ ખાસ વિડીયો બનાવતા નથી અમે. બંસરી આવશે એટલે વિડીયો કાયમિક બનાવીશું, બરોબર છે? પેલી બાજુ નાસ્તો થઈ રહ્યો હશે, શું થઈ રહ્યો છે તમને મને ખબર નહીં, પણ હું આપણે જ ઉઠ્યો છું, નહીં ધોઈને બહાર નીકળ્યો. પરસો પરસો પડી ગયો છે એવું લાગે છે ભાઈ, ખાવા બને એમ, બરોબર છે?
એમ ખાવા.
હે, એવું નહીં પજો જોઈ. તો બાજરીના રોટલા હશે, એ તડકો આવે છે. હવે પતરો માર દેવા જેવો છે અમારે, હવે પતરો માર્યો નથી, એટલે પતરો માર દઈશું અમે અહીંયા, એટલે તડકો ખાસ તાપ નહીં આવે, બરોબર છે? શાક છે ને મેલ્યું? બટાકા ડુંગળી, બટાકા ડુંગળી બહુ ભાવે છે, શું કરીએ? અમારી વિડીયો ગમે એટલે લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરોબર? ઉપર શું બતાડું? એવું અમે કેરીઓ પડી ગયેલી ને એની છોલ કાઢી જવા તમે તમને બતાડું. બધી જ કેરીઓ છોલ નાખી છે, જો જાય કેરીઓ સોતરા સોતરા કરી નાખી. હવે કાપી કાપીને સૂકવી દઈશું અમે, બગડી જાય, પણ આ તો બસ શું કરીએ હવે, વેચવા જઈએ તો ભાવ આવે નહીં એનો, બરોબર છે? એટલે અમે સૂકવી દઈએ છીએ. અમારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ચલો હવે ખેતરમાં બેતા મોટો માતાઈએ. બહુ દિવસ ટાઈમ થઈ ગયો છે ને વિડીયો બનાવ્યો નહોતો બહુ દિવસ, તો બંસરી ઘરે છે ને એને હવે વેકેશન છે એટલે બંસરી ગતા રહ્યા છે ફરવા માટે. એમનો ભાઈના ત્યાં વેકેશન માલવા ગયા છે અત્યારે, એટલા માટે બહુ ખાસ વિડીયો નથી બનાવતા. ચલો હવે જઈએ ખેતમ. અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જો ભાઈ કેરીઓ ખાવાનું કામ ચાલે છે અત્યારે. જો અજય વાટે વાટે કેરીઓ ખાઈશ,
શું કરવાનું? તઈને ખાવાનું હોય.
એટલે બતાવીને ખાવી પડે ને. જો જોઈ વાટે વાટે કેરીઓ ખાઈ છે.
જો લાલ લાલ થયું દેખાય.
બધી મરી.
સારું ભાઈ સારું, વાટે વાટે બતાવીને કેરીઓ ખાઓ.
આ વાઠે વાઠે બતાવીને નહીં ખાવાનું,
ટમાટર ના ખાવે છે ને.
આમાં તો નહીં ખાવી કેરી યાર,
વાઠે વાઠે ખાવાનું.
કેટલી બધી કેરી ભરી છે, પણ વાટે વાટે બધા ખાઈ છે. જો સાફ કરી કરીને કેટલી ભરીશ બતાવી જોઈ.
આટલી ભરી છે.
હા જો.
પાકી.
જો આ ભાઈબંધને હાલવા ભરી છે બે જબલો છે, વિજાપુરના ભાઈબંધ છે, એટલા માટે મેં કેરીઓ બેરીઓ ખાવ ને ભાઈ, જ્યારે આવે ત્યાં કેરીઓનું વિચારે છે કે ભાઈ કેરીઓ સંજયભાઈ ખવડાવો કે. પણ મેં કીધું હવે કેરીઓ તો આશા કરવાની નહીં કે બધી ઘરી ગઈ છે, પણ આ તો ઘરે લાયેલા એ કેરીઓ મેં કીધું પાકી થઈ છે તો ભરી દઈએ, તો આ ખવડાવીએ. મેં કીધું વાવાઝોડાની કેરીઓ, વરસાદ પડેલો એની કેરીઓ મજૂર પડી ગયેલી, કેરીઓ તો બધી બહુ પડી ગયેલી, પણ શું કરીએ બધી બગડી ગઈ એટલા માટે.
વાવાઝોડાને. કઈ આજે
ખાવી હોય ઘેર આવજો તાર.
આ મસ્ત લાગે.
કઈ?
કેસર.
કેસર, અમારો કેસર, કેસર છે ને અમારો કેસર બાબુ.
હાય હાય, લાલ ઘૂમ નીકળીને
લાલ ઘૂમની ખાઈ છે તમે?
માર નહીં ખા, તું ખા ને હવે.
મારે તો ખાવાની જ ને, તો વેચાતી થોડી લાવવાની, ઘેર હોય તો ખાવાની જ આવે. કરી મધા.
હે
હમ.
મદ
જીવડા ના હોય તો રાખજે.
ના ભાઈ, જોઈને ખાધી એટલે જ કાપી મેં.
હે
ખાઈ જવાના તો શું આવે?
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં ને? મારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જો તમાકુનું કામ ચાલુ છે અમારે, તમાકુ જોવા આવે છે ને વિજાપુરથી, એટલા માટે કેરીઓ હો લેતા જાય અમારે, કે વિજાપુરમાં અમારી કેરીઓ તો જાય ને યાર, એટલા માટે એમની વાત જોઈને ઊભો છું કે ગાડીનો ફોન આવી ગયો કે અમે અહીંયા આવી ગયા છે, એટલે થોડીક વાર અડધો કલાકમાં આવી જશે ઘરે. બરાબર છે. અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા. તડકો એટલો પડે છે કે ના પૂછે એ વાત. ભાઈ તરબૂચ ખાવાનું ચાલુ કરી દીધું છે, જો ભેલાયું છે, ના ખવાય જા, બહુ ભેલેલું વસ્તુ બહુ નહીં ખાવાનું, માપનું જ ખાવાનું.
ભી લઈ હોય જહા લે. હમ. ખાઈને ડરે એ કરો. હ.
<laughs> કાપને કલર નહીં લાગતો અમુક.
લાલ તો દેખાય આટલું બધું.
દેશી છે પણ મેઠું સારું છે.
હમ.
હમ
ભરેલી આ જાણીએ છે નહીં.
હોય જો ડૉક્ટર, ભેંસોના ડૉક્ટર તો ખરા જ ને.
હા.
તો તમને આપું.
ફર્યો ખતમ કરી નાખે જા.
લાય સરું લાય.
હમ.
અત્યારે કામ ચાલુ થઈ રહ્યું છે ભાઈ ઓબરિયાનું. જોવા જાય ઓબરિયા વેના છે, પેલો વરસાદમાં પડી ગયેલી ને કેરીઓ તે. અને અમારા ડૉક્ટર શું કરે છે? ડૉક્ટર વીડિયો નહીં બનાવતા હો. અહીં પર જુઓ ને, ના છે અમારો ગામડાનો નજારો ભાઈ. અત્યારે તો આવાસના મકાનો બહુ પાસ થયો છે ને, તો આવાસના મકાનો બને છે અત્યારે અહીંયા. કેવો અમારો ગામડાનો નજારો દેખાય છે ચોફેરનો.
આમાં ડૉક્ટર છે ભેંસોના, ક ભેંસોના ડૉક્ટર છે, બરોબર છે ને? પેલા બળદિયા બનાવવાના છે બેને પલટવા. પરેશને બળદિયા બનાવવાનો, બંસુરીને બળદિયા બનાવવાનો છે. બંસરી બતાવલે તો પણ જેટલું ચાલ્યું હોત તા વળી. અત્યારે ઓબરાનું કામ ચાલુ છે, જોવા જોઈએ કે આમ તો કેટલો સરસ લાગે છે, જોરદાર લાગે છે. હા, જોરદાર લાગે છે.
અને પેલો બતાવે, પેલો છે.
હે, જોયા બધા ઠેઠ લગીન છે.
અત્યારે.
તા વળી દેખાઈ જાય ને, ઠેઠ લગીન નજારો આવી જાય. અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.